Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી રહી હોય, જેને લઈને રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે. ત્યારે હવે પોલીસે પણ એક્શનમાં આવી હોય તેમ સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસ દ્વારા રીઢા ગુનેગારો, ટપોરીઓ અને ગુજસીટોકના આરોપીઓ પર કોમ્બિંગ કરી તેઓના રહેઠાણ સહિતના વિસ્તારોમાં તપાસ કરી તેઓની હાલની કામગીરીની માહિતી મેળવાઈ હતી. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીનો ગ્રાફ ઊંચે ગયો છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સાવ કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ હુમલાઓ, હત્યા પ્રયાસ અને હત્યાની ઘટનાઓ બનતા સુરતમાં જંગલ રાજ ચાલી રહ્યો હોય તેવો આભાસ લોકોમાં જોવા મળ્યો હતો. લોકોમાંથી અસામરિક તત્વોને ડર દૂર કરવા સ્થાનિક પોલીસ સાથે હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ મેદાને આવી ગઈ હોય તેમ લાગ્યું છે. તે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડિંડોલી પોલીસને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં રહેતા રીઢા ગુનેગારો, હિસ્ટ્રી શીટરો, ટપોરીઓ અને ગુજસીટોકના આરોપીઓ પર કોમ્બિંગ કર્યું હતું. તેઓના રહેઠાણ વિસ્તાર તથા આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવાની સાથે તેઓની હાલની પ્રવૃત્તિ અંગે પણ માહિતી મેળવી હતી, જેથી ગુનેગારોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. Bureau report, G twenty news.